ઓહો, ચીભડું જો, પાકલ ચીભડું, બસ પાકલ ચીભડું એક મળી ગયું છે ભાઈ. ચીભડું ભાઈ જો પાકલ કાપ્યું, એક નંબર નીકળ્યું, પણ ગળે ગળ્યું છે. કેવું છે?
यही नहीं।
ખાટું મીઠું મસ્ત છે એમ. હાલો, અમારા ભાણી બેન જો સાના ભાગ પાડે છે.
બાકર કાયો લીધા કરે. તો હું પી દઉં.
તો આમ હાલો ભાઈ, આપણે તો હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ બધાને. પહેલાં તો બધાને જય માતાજી, જય મા ખોડલ અને સ્વાગત છે અમારે એક નવા બ્લોગની અંદર.
હા હા, એ ભાઈ.
તો આપણે તો જો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આવી ગયા છીએ આપણે લીંબુની વાડીએ, પણ લીંબુ નથી ઉતારવાના આજ.
હા ભાઈ, હા ભાઈ, છે રે. ખડ નકરું ખેંચ છે.
આજ તો જુઓ ભાઈ, એક એક પાટલું ખેંચ્યું ને આ ખડ ખેંચવાનું છે. જો
બકાલો ફોટો પાડો છે. થોડી આમ ખાલી આમ માર જ તાર.
ખડ આજ તો આપણે ખેંચવાનું છે. પાણી બાણી પી લેવી ભાઈ. હવે આ બધા તો પીન પીન જો હવે તો શીપડા ખાય છે. હા ભાઈ, તો ભાઈ ફાઇનલી જો ટાઈમ થઈ ગયો છે સાનો, તે સા લઈને આવ્યા છે ને લીંબુ જોવો ભાઈ, એક લીંબુ એ તો પૂરું.
નકરો બાકર કાયો લીધા કરે.
અમારા ભાણી બેન જો સાના ભાગ પાડે છે.
તો હું પી દઉં.
તો આમ હાલો ભાઈ, આપણે તો પી લેવી સા.
પડ્યું તું કોઈ.
હાલો ભાઈ, તો સા આપી દીધી છે, પી લેવી. ભાણી બેન તો કઈ પીતા નથી. ના ભાઈ, તો ત્યાં લગભગ આવ્યા છે ડોઝ મારી.
મેં દેખાય છે વરસાદ આવવાનો છે.
હા ભાઈ, હાલો તો આપણે તો ફાઇનલી ચા પાણી પી લીધા છે ને ભાણી બેનને જો નાસ્તો કરવો લાગે, નાસ્તો ભલે કરી લે, અને આપણે ખેંચમાં મણી.
નહીં ખાવું ખાઈ દઉં, મારે આપણે ખાવું બેહો, મારે બેન મીઠા બેહવાની ખાવું.
હાલો, ટાઢો પર છે સારો. હા, જો આવું ખડ ખેંચવી છે ભાઈ, મોટું મોટું.
હા, નાસ્તો તમારે ખાઈ લે. નાસ્તો મારો છોડાઈ નહીં તો છે ભીંડો છોડાઈ દીધો. ન ખાવ એમ કે બાયું ન ખાય એમ કે બબલા હાથી ને ઘોડા ન ખાવ એમ કે.
ચાઈ નથી.
હા, પણ બાયું તે હું ખાઈ દઉં
એબીસી.
ઓલા ન ખાવ એમ કે એમાં હંધું કેટલા ભાવ હાથી હંધું આવે ને ન ખાય બાયું. હા, ન ખાય બબલા એમ ચોખ્ખું મારે
હવે તમે ખાઈ લો, આપણે નથી ખાવું.
ના તો ખવાય.
મને બોલું થાય છે. રાત લાવ થાય બે પડી કાને ન ખાવ.
હાલો ભાઈ, તો એ ભલે નાસ્તો કરે ને આપણે તો હવે ધીરે ધીરે શરૂ કરી દેવી. લીંબુમાં ભાવ અત્યારે છે ભાઈ 5-6 રૂપિયા, 7 રૂપિયા, સારા લીંબુના 10 રૂપિયા એવો ભાવ છે લીંબુનો.
હા, તો નકર આમ તો મોટા હળેટામાં તો આવડા મોટા લીંબુ છે. તે હારમાં તો જોઈ
એટલે હમણાં બનશે 2 દી.
તો આમાં પાંચ દાડિયા કરે તો પાર આવે ઉતારવાનું થાય તો એમ કરું નહીં ને એકલું એકલું.
હાલો તો હવે આપણે છોડવાના લીંબુ જોવો ભાઈ એકવાર. જો છોડવાના લીંબુ. લીંબુ પણ એક નંબર છે, એમ જોઈ લો, આવડા લીંબુ છે. મેં આવડું આ કોંગ્રેસિયું છે, આ કોંગ્રેસિયું લઈ લેવાનું છે.
પાકલ ચીબડા આવવાના નો હારા પાણીના ઓલા કહેવાય, એમાં થઈ ગયા પાણી સસ્તા કહેવાય એમ. ચીબડા પાક્યા ન કહેવાય. આપણે આવું એક આ કોંગ્રેસ લઈ લે.
સવારના ભાઈ છે ને વાંકા વાંકા જ લીધું. આવું કોંગ્રેસિયું લેવાનું છે. આવું કોંગ્રેસિયું લેવાનું છે. જો જો કોંગ્રેસિયું છે, જો મોટું મોટું કોંગ્રેસીનું થાવ સાફ કરી નાખવાનું છે. એ ગઈ ઘરે. ખોડ ખેંચતા ખેંચતા જો સીબડા એમ આવે છે મોટા મોટા. એક અહીંયા પડ્યું જો, પછી એક અહીંયા પડ્યું. ઓહો ભાઈ, જો ખડ ખેંચતા ખેંચતા સીબડું જો લગભગ ખડ જો ભાઈ, ખડ આવડું લાંબુ ખડ છે. ઓહો, સીબડું જો.
यही नहीं, अभी और सुनिए।
લગભગ આ તો 2 કિલોનું સીબડું હોય છે. જો ભાઈ, બે મોટા ભયંકર મોટા જબ્બર સીબડા પડ્યા 2-2 કિલોના. પકડતો છોડી આપણા યુટ્યુબ ફેમિલીને દેખાડવી.
कहीं पहुंचना है, कुछ बनना है तो मेहनत करो, मेहनत। मेरा मुंह मत ताको तुम, समझे?
આવા સીબડા છે ભાઈ, બે ઊંચાઈ નથી થતા. જો આવા સીબડા છે. જો હાલો, હવે આપણે જવી ઘર બાજુ, જમી લેવી. દાદા સામે જો આર્યન સીબડા કે છે લેતા જાઓ બે ચાર ખાવા, તો લેતા જાવી. દાદાએ જો આ ભાઈ એક પાકલ સીપડો દાદાએ ગોતી દીધો છે. લગભગ કિલા 1.5 કિલાનો હશે. જો આ છે તૂટી હોત ને ગયું તો આપણે ખાલી લેવાનું જ છે.
હાલો લે, લઈ લે.
પકડતો છોડી મોબાઈલ.
બસ ને છોડી હવે.
બસ લ્યો.
હવે નથી તોડ્યું તમ તારે.
પાકલ સીપડું, બસ પાકલ સીપડું એક મળી ગયું છે ભાઈ. હાલો ભાઈ, તો હવે આપણે હાલ્યા જઈએ છીએ શેઢે, ગાડી પડી છે ન્યા.
તો ફેમિલી આપણે તો આવી ગયા છીએ ઘરે. ને બકરા તો જો ભાઈ બે મોઢે ખાય છે. જો બોલી તે જો અમારે ભાણી બેન ફ્રેશ થાય છે, હાથ પગ મોઢું ધોઈ નાખ્યું. હાલો આપણે તો પછી આપણે જમી લઈએ. શીપડું ભાઈ જો પાકલ કાપ્યું, એક નંબર નીકળ્યું, પણ ગળે ખાધે કેવું હોય કોને ખબર. સાહેબ તો કેવું છે નીકળ્યું તો એક નંબર. સાહેબ તો ગળ્યું છે, બોલે કેવું છે? ખાટું મીઠું મસ્ત છે એમ. હાલો ભાઈ આપણે તો સાચું થોડું એક નંબર ભાઈ. તો મિત્રો આપણે તો જો બપોરે જમી કરવીને પછી કઈ આપણે બપોર પછી તો ગયા ગયા નહોતા. અને આ ભાણી ગયું ગયા ભાઈ થાકી ગયા હતા, ફળ ખેંચી ખેંચીને, એટલે કઈ ગયા નહોતા. ને આ બેનને જો અત્યારે વારો પડ્યો છે, અમારા ભાણી બેન બનાવે છે રોટલી એટલા માટે.
સવારમાં બહુ ઢીલું લોટ કરી નાખ્યું હતું.
અને આ બેન જો શરમાઈને ભાગી ગઈ. તો સારું હાલો, તો વાળું બાળું આપણે થઈ જાય કમ્પ્લીટ, એટલે આપણે વાળું કરી લેવી. અને આ વિડીયોને આપણે હવે એમ રહી ગયા. વીડિયો જો તમને સારો લાગ્યો હોય તો લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળશું એક નવા જબરદસ્ત બ્લોગની સાથે. અને આ ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત, બાય બાય.